નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સ્માર્ટસિટી વડોદરામાં વધુ એક વખત ભૂવો પડ્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જે અંતર્ગત તરસાલી રિંગ રોડ પર આ મસ્ત મોટો ભૂવો પડતા સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. હાલ વડોદરા શહેરમાં વરસાદ થંભી ગયો છે, પરંતુ ભૂવો થંભવાનું નામ નથી લઈ રહ્યો. જી હા, વડોદરા શહેરમાં વધુ એક વખત ભૂવો પડ્યો છે કે જેનો સિલસિલો યથાવત હજી પણ જોવા મળી રહ્યો છે. જે અંતર્ગત સ્માર્ટસિટી વડોદરામાં વધુ એક ભૂવો પડતા સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. આ ઘટના છે તરસાલી રિંગ રોડ પરની કે જેમાં રાહદારીઓથી ધસમસતા માર્ગ પર ભૂવો પડતા ચિંતાનો વિષય બન્યો છે. સ્થાનિક નાગરિકોએ સમય સૂચકતા વાપરી બેરિકેડિંગ લગાવી છે. કોઈ મોટી જાનહાનિ ના થાય તે હેતુથી અધિકારી અનુપ પ્રજાપતિએ ભૂવા રિપેરિંગની કામગીરી આરંભી છે.
આ તરસાલીથી ડભોઈ રિંગ રોડ જતા તરસાલી ડભોઈ રિંગ રોડ છે, જેની ઉપર મસ્ત મોટો ભૂવો પડ્યો છે, જે લગભગ લગભગ છ થી સાત ફૂટ જેટલો ઊંડો ભૂવો છે. આવી રીતે આ પહોળાઈમાં બી એવડો મોટો છે. મેઇન રોડ ઉપર, ધમધમતા રોડ ઉપર આ ભૂવો પડી ગયો છે. જે ભૂવો અત્યારે પ્રાથમિક વરસાદી ગટરની અંદર લીકેજ થવાના કારણે આ ભૂવો પડ્યો હોય એવી રીતે દેખાઈ રહ્યું છે. વડોદરા મહાનગરપાલિકા કરે છે શું એ ખબર નથી પડતી કે આ ભ્રષ્ટાચારનો ભૂવો છે કે એમના ગેરવહીવટનો ભૂવો છે. અવારનવાર અમારા સાઉથ ઝોનની અંદર નહીં નહીં તો લગભગ લગભગ સોથી વધારે આ વર્ષે ભૂવાઓ પડ્યા છે, જેના કારણે લોકોને પારાવાર હાલાકી ભોગવવી પડી છે. ઘણી વખત તો લોકોની કારો, ટેમ્પાઓ, ડમ્પરો અંદર ઘૂસી ગયા છે. ઇવન વડોદરા મહાનગરપાલિકાના કચરા લેવાવાળી આવતી ગાડીઓ પણ અંદર ઘૂસી ગઈ છે. એવા તો આ ભૂવાઓ પડી રહ્યા છે. હવે બહુ મોટી બાંગો પુકારતા કમિશનર અને મેયરો પોતે એસી કેબિનની બહાર આવીને કોકદાર જોવે તો એમને વડોદરાની વાસ્તવિકતા ખબર પડે. અને આ ભૂવો એટલો મોટો રોડની વચ્ચે પડ્યો છે કે ન કરે નારાયણ કોઈ અંદર ગાડી ખાબકી તો શું આની જિમ્મેદારી કોર્પોરેશનના મેયર અને કમિશનર લેવા તૈયાર છે? અને શું એ લોકોને કમ્પન્સેશન આપશે એવડું મોટું, જો કોઈની મૃત્યુ થઈ ગઈ તો? આ મારો ખૂબ મોટો એક પ્રશ્નાર્થ છે એમની ઉપર.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.